રાજકોટના આજી ડેમમાં બેદરકારીના દ્રશ્યો સામે આવ્યા. આજી ડેમમાં નાતા હોવાનો વીડિયો Viral થયો છે. ડેમમાં હાલ નવા નીરની એક તરફ આવક થઈ છે, પરંતુ આ તમામની વચ્ચે જે લોકો નાહી રહ્યા છે તેને લઈને સવાલો થઈ રહ્યા છે. કોઈ જાનહાનિ સર્જાય તો જવાબદાર કોણ? તંત્ર દ્વારા ડૂબવાની રાહ જોવામાં આવી રહ્યું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આજી ડેમના દ્રશ્યો, જ્યાં લોકો કોઈપણ પ્રકારના ડર વગર નાહવાની મજા માણી રહ્યા છે. બેદરકારી અને કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ? તંત્ર તરફથી કોઈપણ પ્રકારની વ્યવસ્થા ગોઠવવામાં નથી આવી કે લોકો ડેમની અંદર ન પ્રવેશે. ઓનલાઈન પર સંવાદદાતા મયુર સોની જોડાયા છે. મયુર, આજી ડેમમાં નવા નીરની આવક તો થઈ છે, પરંતુ બેદરકારીના દ્રશ્યો પણ સામે આવ્યા.
ફાલ્ગુની, જે પ્રકારે રાજકોટમાં વરસાદ વરસી રહ્યો છે, લોકો ડેમ સાઈડ ઉપર જઈ રહ્યા છે, પરંતુ આ વિડીયો ખૂબ જ ગંભીર પ્રકારની બેદરકારીનો હોય તેવું સામે આવી રહ્યું છે. એક તરફ નવા નીરની આવક છે અને જોખમ પણ ઊભું છે, તો બીજી તરફ લોકો નાતા હોય એ પ્રકારની રીલ્સ છે તે Viral થઈ છે. સોશિયલ મીડિયાની અંદર અલગ અલગ પ્રકારે રીલ્સ Viral કરવાની ગેલછાની અંદર આ પ્રકારનું કૃત્ય થયું હોય તેવું પ્રાથમિક રૂપથી સામે આવ્યું છે. સવાલ એ પણ ઉઠી રહ્યા છે કે લાખો રૂપિયાનું સુરક્ષાનું બજેટ, વાર્ષિક સુરક્ષાનું બજેટ લાખો રૂપિયાનું આરએમસી ફાળવતી હોય છે ડેમ સાઈડ ઉપર, પરંતુ અહીંયા સુરક્ષાની દ્રષ્ટિએ પણ ગંભીર ચૂક હોય તેવું લાગી રહ્યું છે. તાજેતરમાં જ મહારાષ્ટ્રની અંદર એક દુર્ઘટના બની હતી, તેનાથી સબક લેવાને બદલે મહાપાલિકાનું તંત્ર હજુ દુર્ઘટનાની રાહ જોતું હોય તે પ્રકારના દ્રશ્યો આ વિડીયોની અંદર સામે આવી રહ્યા છે.
જી બિલકુલથી, આ પહેલા પણ શહેરીજનો કે જે નહાતા ડૂબ્યા હતા તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા હતા. ફરી એક વખત આવા દ્રશ્યો, રાહ જોઈએ કે હવે તંત્ર કેવા પ્રકારની કામગીરી કરે છે. સમગ્ર વિગતો બદલ આભાર.